તળાજા તાલુકાના સરતાનપર બંદર ગામે 77માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમ દરમિયાન સરતાનપર ગામના તમામ સરકારી પ્રાથમિક સ્કૂલ દ્વારા આયોજન કરવામાં આવેલું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત સરતાનપર ગામના સરપંચ, જિલ્લા પંચાયત સદસ્ય અને સરતાનપર ગામના પૂર્વ સરપંચ બુધાભાઈ ડાભી અને તાલુકા પંચાયત સદસ્ય સહિત ગ્રામ પંચાયતના સભ્યો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા તથા સરતાનપર ગામના તમામ શાળાના શિક્ષક સ્ટાફગણો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આપણા સૌના ભારત માતા પ્રત્યેના સમર્પણ ભાવને પ્રગટ કરે છે. ત્યારે આવો, આપણે સૌ આ પ્રજાસત્તાક પર્વની ઉજવણી તરફ આગળ વધીએ. આપણા હૃદયમાં
एक साथ खड़े हो। कोट सावधान, कोट विश्राम। स्कोट सावधान, स्कोट विश्राम, स्कोट सावधान। एक साथ वंदे मातरम गीत शुरू करेंगे। शुरू कर। स्कोट विश्राम, स्कोट सावधान। एक साथ सलामी आम दो, जैसे थे। एक साथ झंडा गीत शुरू करेंगे। शुरू कर। एक साथ राष्ट्रगीत शुरू करेंगे। शुरू कर।
સોના કરતા મોંઘું શું? સોના કરતા મોંઘું શું? સોના કરતા મોંઘું શું? आधी रोटी खाएंगे, आधी रोटी खाएंगे।
आधी रोटी खाएंगे। जय किसान, जय किसान, जय जवान, जय किसान। गली गली में नारा है, हिंदुस्तान हमारा है। गली गली में नारा है, हिंदुस्तान हमारा है। गली गली में नारा है, हिंदुस्तान हमारा है। वंदे मातरम, वंदे मातरम। भारत माता की जय, भारत माता की जय।
ભારત માતા કી વંદે, ભારત માતા કી વંદે. આ 26મી જાન્યુઆરી નિમિત્તે તમામ ગામના આગેવાનો અને તમામ શિક્ષકગણો, તમામ ભાઈઓ અને તમામ બહેનો સાથે મળીને આ 26મી જાન્યુઆરી નિમિત્તે જે ઉત્સવ ઉજવવામાં આવ્યો ત્યારે અમને એક અમારા વિસ્તારની અંદર એક ખુશીનો માહોલ છે. તો અહીંયા જે પ્રાથમિક શાળા જે બનાવવામાં આવી છે ત્યારે અમે આજથી 5 વર્ષ પહેલા આ ગામના અત્યારે હાલના આગેવાનો, પહેલાના આગેવાનો અમે
આપના હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર.